દિવાળી અને છઠ પૂજાના તહેવારને લઈને સુરતના રેલવે સ્ટેશનને મુસાફરોની ભીડ જોવા મળી. ઉધના રેલવે સ્ટેશન ઉપર પગ મૂકવાની જગ્યા નથી. રેલવે સ્ટેશન ઉપર ભીડના કારણે પોલીસ અને લોકો વચ્ચે ઝપાઝપી જેવા દ્રશ્યો જોવા મળ્યા. દિવાળી અને છઠ પૂજાના તહેવારને લઈને સુરતમાં રહેતા અન્ય રાજ્યના લોકો વતનની વાટ પકડી રહ્યા છે. બિહાર તરફ જતી ટ્રેન હાઉસફુલ દોડી રહી છે. રેલવે સ્ટેશન ઉપર ભાગદોડની ઘટના રોકવા માટે રેલવે પોલીસે ખાસ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. ઉધના રેલવે સ્ટેશન ઉપર રેલવે પોલીસના કર્મચારીઓ 3 શિફ્ટમાં તૈનાત છે, જેથી સ્ટેશનથી લઈને પ્લેટફોર્મ સુધી સુરક્ષા જળવાઈ રહે. ભીડને એક જગ્યાએ કેન્દ્રિત થતી અટકાવવા માટે વિશેષ ટ્રેનોને પ્લેટફોર્મ નંબર 6 પર થોભાવવામાં આવશે. ભીડ પર ડ્રોનથી નજર રાખવામાં આવશે. દિવાળી અને છઠ પૂજાના તહેવારને લઈને સુરતમાં રહેતા અન્ય રાજ્યના લોકો વતનની વાટ પકડી રહ્યા છે. બિહાર તરફ જતી ટ્રેન હાઉસફુલ દોડી રહી છે. રેલવે સ્ટેશન ઉપર ભાગદોડની ઘટના રોકવા માટે રેલવે પોલીસે ખાસ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. ઉધના રેલવે સ્ટેશન ઉપર રેલવે પોલીસના કર્મચારીઓ 3 શિફ્ટમાં તૈનાત છે, જેથી સ્ટેશનથી લઈને પ્લેટફોર્મ સુધી સુરક્ષા જળવાઈ રહે. ભીડને એક જગ્યાએ કેન્દ્રિત થતી અટકાવવા માટે વિશેષ ટ્રેનોને પ્લેટફોર્મ નંબર 6 પર થોભાવવામાં આવશે. ભીડ પર ડ્રોનથી નજર રાખવામાં આવશે.